હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુસ કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી અને ફક્ત 5થી 10 મિનિટમાં જ તૈયાર થઈ જાય તેવા મસાલા ઉત્તપમ, અને તે પણ સ્પેશિયલ ચટણી સાથે બનાવીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને હા, તમને જો મારી રેસીપીઓ ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલી ઘંટીને દબાવી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી મારા બધા જ વીડિયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે. તો ઉત્તપમ બનાવવા માટે સૌથી પહેલાં લઈશું એક બાઉલ અને બાઉલમાં લઈશું 2 કપ સોજી. તો સોજી તમે ઝીણા દાણાવાળી અથવા તો મોટા દાણાવાળી પણ લઈ શકો છો. એટલે કે સોજી બે પ્રકારની હોય છે. તો સોજી ઝીણા દાણાવાળી પણ હોય છે અને મોટા દાણાવાળી પણ હોય છે. તો સોજી તમે વધુ કે ઓછી પણ લઈ શકો છો. સાથે જ લઈશું 2 ચમચી જેટલો બેસન, એટલે કે ચણાનો લોટ. આનાથી બાઇન્ડિંગ ખૂબ જ સરસ આવે છે. તો ફ્રેન્ડ્સ, તમે જો સોજી 1 કપ લો ને તો તમારે એક ચમચી બેસન એડ કરવાનો, અને જો 2 કપ સોજી લો ને તો તમારે 2 ચમચી બેસન એડ કરવાનો. એટલે કે જેટલા કપ સોજી લો તેટલી ચમચી બેસન એડ કરવાનો. સાથે જ એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું. સાથે જ એડ કરીશું 3થી 4 ચમચા જેટલું દહીં. હવે આ બધી જ વસ્તુને કરીશું સારી રીતે મિક્સ. તો ફ્રેન્ડ્સ, તમારે અહીંયા દહીં થોડું ખાટું હોય ને તેવું જ લેવાનું છે, અને જો તમારી પાસે જો દહીં ના હોય તો તમે ખાટી છાશ પણ લઈ શકો છો. પણ તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જો તમે દહીં લો તો તમારે ખાટું જ લેવાનું છે અને છાશ લો તો પણ તમારે ખાટી જ લેવાની છે. હવે આની અંદર થોડું થોડું પાણી એડ કરી મિક્સ કરતા જઈશું અને બેટર તૈયાર કરી લઈશું. તો આ બેટર તમારે વધારે પડતું પાતળું કે પછી વધારે પડતું ઘટ નથી રાખવાનું. તો આ જુઓ, તમારે આ રીતનું બેટર તૈયાર કરી લેવાનું છે અને જો જરૂર લાગે તો પાછળથી થોડું પાણી એડ કરીશું. હવે આને 5થી 10 મિનિટ સુધી ઢાંકીને સાઈડમાં મૂકી દઈશું અને મસાલા ઉત્તપમ માટેની એક સ્પેશિયલ ચટણી બનાવી લઈએ. હવે લઈશું એક મિક્સર જાર અને મિક્સર જારમાં લઈશું એક નાની વાટકી કોપરાની છીણ. તો તમે કોપરાની છીણની જગ્યાએ તાજું લીલું કોપરું પણ લઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, જો તમે કોપરું લો ને તો તમારે કોપરાને એકદમ ઝીણા ટુકડાઓ કરીને જ પછી જ લેવાના. સાથે જ લઈશું અડધી નાની વાટકી દાળિયા. તો તમે દાળિયાની જગ્યાએ કાચા સિંગદાણા પણ લઈ શકો છો. સાથે જ લઈશું બે તીખા લીલા મરચાં. તો મેં મરચાંને આ રીતે કટ કરીને એડ કર્યા છે. તો મરચાંને તમે વધુ કે ઓછા પણ લઈ શકો છો. અને જો આ ચટણી ખાસ બાળકો માટે બનાવતા હોય ને તો તમારે એક જેટલું જ મરચું લેવાનું. સાથે જ એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું. સાથે જ આની અંદર થોડું પાણી એડ કરી લઈશું. હવે મિક્સર જારનું ઢાંકણ બંધ કરી આ બધી જ વસ્તુને સારી રીતે ક્રશ કરી લઈશું.
તો આ જુઓ, મેં અહીંયા બધી જ વસ્તુને સારી રીતે ક્રશ કરી લીધી છે. હવે આને એક બાઉલમાં કાઢી લઈશું અને પાછળથી આ ચટણીને વધારે ટેસ્ટી બનાવવા માટે આપણે તડકો મારવાના છીએ અને તે પણ હું તમને આગળ બતાવું છું. તો મેં અહીંયા આટલા વેજીટેબલ્સ પહેલેથી જ કટ કરીને જ રાખ્યા છે. તો સૌથી પહેલાં લીધું છે એક જેટલું ઝીણું કટ કરેલું ટામેટું, સાથે એક જેટલું કેપ્સિકમ, ઝીણી કટ કરેલી કોબીજ અને સાથે જ લીધી છે બે જેટલી ઝીણી કટ કરેલી ડુંગળી. હવે બીજી તૈયારી કરી લઈએ. હવે લઈશું એક બાઉલ અને આ બધા જ વેજીટેબલ્સને બાઉલમાં એડ કરી લઈશું. તો તમે આ બધા જ વેજીટેબલ્સને વધુ કે ઓછા પણ લઈ શકો છો અને તમે આમાં તમારા મનપસંદ વેજીટેબલ્સ પણ એડ કરી શકો છો. અને બીજી એક વાત કે ફ્રેન્ડ્સ, તમારા બાળકો વેજીટેબલ્સ નહીં ખાતા હોય ને તે બાળકો પણ આ મસાલા ઉત્તપમ વારંવાર ખાવાનું પસંદ કરશે. હવે આ બધા જ વેજીટેબલ્સને બરાબર મિક્સ કરી લઈશું. તો આ રીતે તમે જો સલાડ બનાવીને ખાશો ને તો પણ તમને ખાવાની મજા જ આવી જવાની છે. હવે એડ કરીશું અડધી ચમચી ઓરેગાનો, સાથે જ એડ કરીશું અડધી ચમચી ચીલી ફ્લેક્સ. તો આમાં ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ એડ કરવાથી આ વેજીટેબલ્સ ટેસ્ટમાં જોરદાર લાગે છે. સાથે જ એડ કરીશું એક ચમચી શેકેલા જીરાનો પાવડર. હવે આ બધી જ વસ્તુને કરીશું સારી રીતે મિક્સ. તો આમાં આપણે મીઠું એડ નથી કરવાના, કેમ કે મીઠું એડ કરવાથી આ બધા વેજીટેબલ્સમાં પાણી છૂટવા લાગત અને વેજીટેબલ્સ ટેસ્ટમાં પણ સારા ન લાગે. તો પાછળથી તમે મીઠું અથવા તો ચાટ મસાલો પણ એડ કરી શકો છો. તો ખૂબ જ ટેસ્ટી તેવા વેજીટેબલ્સ તો તૈયાર છે. તો આ જુઓ, 5થી 10 મિનિટ થઈ ગઈ છે અને તમે જોયું ને, સોજી પણ ખૂબ જ સરસ રીતે ફૂલી ગઈ છે. તો અત્યારે મને થોડું પાણી ઓછું લાગે છે, તો હું અડધા ગ્લાસથી થોડું ઓછું પાણી એડ કરું છું. હવે ફરીથી બરાબર મિક્સ કરી લઈશું. તો મેં અહીંયા લગભગ 2 ગ્લાસથી થોડું ઓછું પાણી એડ કર્યું છે. તો તમારે આ રીતનું બેટર તૈયાર કરી લેવાનું છે. હવે આને સાઈડમાં મૂકી ચટણીમાં તડકો મારી લઈએ. તો તડકો મારવા માટે લઈશું એક તડકા પેન અને તડકા પેનમાં મેં 1 ચમચા જેટલું તેલ લઈ લીધું છે. હવે તેલને બરાબર ગરમ થવા દઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ સ્લો કરી લઈશું અને હવે એડ કરીશું થોડી રાઈ, સાથે જ એડ કરીશું અડધી ચમચી જીરું, સાથે જ એડ કરીશું ચપટી હિંગ, સાથે જ લઈશું 2 સૂકા લાલ મરચાં, સાથે જ એડ કરીશું મીઠા લીમડાના પાન. હવે ગેસની ફ્લેમ કરીશું બંધ અને આ તડકાને આપણે ડાયરેક્ટ ચટણી પર જ એડ કરી લઈશું. તો આ જુઓ, મેં ચટણીને બરાબર મિક્સ કરી લીધી છે. તો ચાલો હવે ઉત્તપમ બનાવી લઈએ. હવે લઈશું એક પેન અને પેનને થોડી ગરમ થવા દઈશું. તો પેન થોડી ગરમ થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી લઈશું. હવે આ રીતે એક પીછીની મદદથી થોડું તેલ લગાવી લઈશું. સાથે તરત જ તૈયાર કરેલા બેટરને આ રીતે તવીમાં લઈ રાઉન્ડ શેપમાં ફેલાવી લઈશું.
તો તમે ઉત્તપમ જાડા કે પાતળા બનાવીને તૈયાર કરી શકો છો. તો તમારે બેટરને આ રીતે એકદમ હળવા હાથથી જ ફેલાવવાનું છે. હવે આ રીતે ઉપરથી થોડું ડ્રાય થવા લાગે તે પછી ઉપરથી થોડા તૈયાર કરેલા બધા જ વેજીટેબલ્સ આ રીતે મૂકી દઈશું. તો તમારે આ રીતે વેજીટેબલ્સને વધારે દબાવીને મૂકવાના છે. સાથે ઉપરથી થોડો ચાટ મસાલો પણ સ્પ્રિંકલ કરી લઈશું. હવે ઉપરથી થોડું દબાવી લઈશું. આનાથી બધા જ વેજીટેબલ્સનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે અને વેજીટેબલ્સ બહાર પણ નહીં નીકળે. તો તમે આ બધા જ વેજીટેબલ્સને બેટરમાં એકસાથે એડ કરીને પણ ઉત્તપમ બનાવી શકો છો, તે પણ ખૂબ જ સરસ લાગે છે. હવે ઉપરથી થોડું તેલ લગાવી લઈશું, સાથે ઉપરથી થોડા ધાણા પણ એડ કરી લઈશું. હવે આ રીતે ઉત્તપમ તેની જગ્યા છોડવા લાગે ને ત્યારે તમારે સમજવાનું કે ઉત્તપમ નીચેની સાઈડ ખૂબ જ સરસ રીતે ચડી ગયો છે. હવે ઉત્તપમની સાઈડ ચેન્જ કરી લઈશું અને ઉપરથી થોડું દબાવી લઈશું, જેથી આ બધા જ વેજીટેબલ્સ ખૂબ જ સરસ રીતે ચડી જાય અને તેનો ક્રંચ પણ જળવાઈ રહે. તો આ જુઓ, ખૂબ જ ટેસ્ટી તેવા મસાલા ઉત્તપમ તો તૈયાર છે, જે નાની મોટી ભૂખ માટે તો આ એકદમ બેસ્ટ નાસ્તો છે, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.